તો welcome છે આજના આપણા નવા વિડીયોની અંદર. અમારી મકર સંક્રાંતિ આજથી જ ચાલુ થઈ ગઈ છે અને આજે છે 13 તારીખ અને હું ને વિનયભાઈ અત્યારે જો પતંગના કાના બાંધીએ છીએ જો. અને વિનયભાઈ જો આ કાના બાંધે છે. હું ને વિનયભાઈ જો અત્યારે પતંગના કાના બાંધીએ છીએ. કાલે છે ઉત્તરાયણ, તો વિડીયોમાં તમે બનાવી રહેજો, કારણ કે આખો વ્લોગ આ સળંગ છે એટલા માટે. અત્યારે જો આ અમે કાનાનું કામકાજ ચાલુ કર્યું છે. હવે જો આ બધી પતંગો ને બધું લઈ આવ્યા છે ગામમાંથી. આ પતંગો છે અમારી 50-60 પતંગો છે અને કાના બાના બાંધવી અને અમારું ઉત્તરાયણ આજથી ચાલુ થઈ ગયું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો ફાઇનલી અમારી છે ને 50થી 60 પતંગોના કાના બંધાઈ ગયા. જો આ બધી પતંગોના કાના બંધાઈ ગયા જો. મેન વિનયભાઈ થઈને બે થઈને છે ને 50થી 60 પતંગોના કાના બાંધી લીધા. તો વ્લોગમાં તમે બના રહેજો. તો મળીએ આપણે કાલ સવારે.
The next day.
તો welcome welcome, happy Makar Sankranti બધાને. અને અત્યારે અમે સવારના પોરમાં સૌપ્રથમ પહેલું જ કામ કરવાનું છે આપણે જરૂરિયાતમંદ લોકોને અમારા ગામમાં રાશન કીટ આપવા જવાની, તો આપણે ત્યાં જઈએ. તમે બ્લોગમાં તમે બના રહેજો. નમસ્કાર મિત્રો, આજે ઉત્તરાયણનો પર્વ છે એટલા માટે ઉદયભાઈ અમને રાશન કીટ આપી છે જરૂરિયાતમંદ લોકોને દેવા માટે. એટલે અમે બેનને રાશન કીટ દેવા માટે આવે છે. બેન અને તેમને દીકરાઓને ગુજરાન ચલાવવા માટે કામ કરવું પડે છે, એ કામ આવે ન આવે એટલા માટે બેનને અમે રાશન કીટ આપીએ છીએ. બેનને કોઈ ઘરમાં કોઈ કામી શકે તેમ નથી, એટલા માટે બેનને અમે રાશન કીટ આજે આપીએ છીએ. ઉત્તરાયણનો પર્વ છે એટલા માટે. નમસ્કાર મિત્રો, આજે અમારા જ ગામની અંદર માડીને રાશન કીટ દેવા માટે આવ્યો છું. ઉદયભાઈએ રાશન કીટ આપી છે અમને અને આ માડીને રાશન કીટ અમારે આપવાની છે. ઉત્તરાયણનો પર્વ છે આજે, એટલા માટે માડીને રાંધીને ખાય એટલા માટે અમે તેમને આજે રાશન કીટ દેવા માટે આવીએ છીએ. માડીના ઘરમાં કોઈ કામી શકે તેમ નથી, એટલા માટે આ રાશન કીટ માડીને આપીએ છીએ. અમારા ગામમાં 7 રાશન કીટ હતી, સાથે 7 રાશન કીટ અમારે અપાઈ ગઈ છે. હવે તો વાગી ગયા છે 10 અને આપણે થઈ ગયા છે બધા કામમાંથી નવરા અને આપણે જો આ પતંગો લઈને હવે જઈએ છીએ પતંગ ચગાવવા માટે. જો અત્યારે અમે છે ને પેલી પતંગ ચગાવીએ છીએ. અત્યારે હવે અત્યારમાં 10 વાગ્યા છે અને પતંગો ઘણી બધી ચગવા મળી. જો તમે થોડા થોડા ગીત વાગે છે. અમારે જામ પી બાબા જામ પતંગ ચગાવે છે. આપણે પતંગ ચગાવવાનું ચાલુ કરી. પતંગ જગત જગત ને વચ્ચેમાં બ્રેક લઈ લીધો છે. અમે ભાગના પડીકા ખાઈ છે. વિનયભાઈ જો સોડા લેતા જ મારા આટો. કેમ છો વિનયભાઈ, મોજમાં? આવો આવો, રામ રામ. પેલા તો
રામ રામ રામ, હેપી મકર સંક્રાંતિ.
મકર સંક્રાંતિ લાય સોડા. હાલો પતંગ પતંગ ચગાવી ને. ચાલો, કેમ એટલો તો મોડો આવ્યો?
હાલો, નીંદર આવતી છે.
ભાઈ જો પતંગના કાના બાંધે. આવીને ભાઈ હરખા બાંધજો કાના સગે એવા. એને ભાઈ છે ને પતંગના કાના બાંધે છે. અત્યારે 12 વાગ્યા છે. કાંઈ નહીં, 12 વાગ્યા ને 12 વાગ્યા છે. પતંગો બહુ માપે માપે ચગે, બહુ જગતી નથી અત્યારે. થોડી થોડી પતંગો જગે છે, બહુ નથી. ચાલો, ખમણ વાળો એક ભાઈ આવ્યો છે. વિનયભાઈ કે ખમણ ખાવું છે, અને ખમણ લેવા જાય નીચે. શું વિનયભાઈ, ખમણ ખાવું છે એમ ને? હા ભાઈ, જો ખમણ વેચવાળા આવ્યા છે. વિનયભાઈ કે ખમણ જ ખાવું છે. હા વિનયભાઈ, કેટલા લેવાનું?
હોય એટલે બધે.
અમાર ભાઈ જો આ ખમણ ક્યાં ભાઈ, ક્યાંથી આવો ભાઈ? હાસાવડથી. હું વિનયભાઈ, ખમણ ખાવું ને?
હા, ખમણ તો ખાવું જોઈએ.
તો વાંધો નહીં. જો ભાઈ, ખમણ લેવો તો આ ભાઈ આવી જવાનું. જો જો.
લાઈવ ઉતારતા લાગે.
હા, ઘરે બનાવતા આવીશો? એક વધારે નાખ દેજો.
એટલે લોહીને નાખી.
Parcel you. Hello, ready. Hello ને ભાઈ.
હાલો હાલો હાલો.
હે?
હાલો હાલો.
ભાગમાં જવું લાગે. વિનયભાઈ જો ખમણ લઈ આવ્યા છે. આ બધા જો ખમણ વાળા વાટ જોઈને બેઠા. હું ભરતભાઈ, મોજમાં?
મોજમાં મોજમાં ભાઈ હો.
એ ખમણ તો લાય. હું ને વિનયભાઈ જો ત્યાં દેરડી આવ્યા છે. દેરડીમાં એટલે ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે કે વિનયભાઈ, ટ્રાફિક છે ના છે? બહુ ટ્રાફિક છે સમજો. દેરડીમાં કઈ ટ્રાફિક કઈ ઓછો નથી, બહુ ટ્રાફિક. ભાઈ જો પાટી લઈ લીધી દેરડીમાંથી જો. વિનયભાઈ, કઈ લેવાનું છે આપણે?
હવે આપણે કાંઈ નથી લેવાનું, પબ્લિક જોવાનું છે.
હવે કઈ લેવાનું નથી, પણ તમે દેરડીમાં ટ્રાફિક જો તમે ખાલી સમજો કેવડો ટ્રાફિક છે. બહુ સારો ટ્રાફિક છે. આજે ઉત્તરાયણ છે ને એટલા માટે ગામો ગામના બધા માણસો અમારે જે પતંગ ચગાવવાની ચાલુ બાકી છે અને છે ને ઘણું કામકાજ બાકી છે.
ચગાવવાની તો બાકી છે.
અમારે એક રીલ શૂટ કરી છે, એનું એડિટિંગ બાકી છે અને ઘણું બધું કામકાજ બાકી છે અમારે.
A few moments later.
DJ, DJ, R K.